9 એપ્રિલ એટલે વિશ્વ નવકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. નવકાર મહામંત્રના જાપના માધ્યમથી તમામ આત્માઓનું કલ્યાણ થાય તેવો મુખ્ય ઉદ્દેશ્ય છે. વિશ્વના 108 દેશોમાં એક સાથે લોકોએ નવકાર મહામંત્રનો જાપ કર્યો હતો. આ જાપથી પાપનો નાશ, અહંકારનો નાશ, આત્માનું કલ્યાણ, મોક્ષ માર્ગે પ્રાપ્તિ થાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં 108 દેશોને નવકાર મહામંત્રનો મહિમા સમજાવ્યો હતો. રાજકોટમાં જીતો સંસ્થા દ્વારા HemuGadhvi હોલ ખાતે નવકાર મહામંત્ર પઠનનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. વસુધૈવ કુટુંબકમના માધ્યમથી સમગ્ર લોકો સાથે જોડાઈને આત્માનું કલ્યાણ કરી શકે તેવા મુખ્ય ઉદ્દેશ્યથી નવકાર મહામંત્રનો જાપ કરવામાં આવ્યો હતો.
આજે સમગ્ર દુનિયામાં 108 દેશમાં મહામંત્ર નવકાર મંત્રના જાપનો કાર્યક્રમ સામૂહિક રાખવામાં આવેલો. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ દિલ્હીથી આ કાર્યક્રમમાં જોડાયેલા અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ નવકાર મંત્રના જાપ કર્યા છે. નવકાર મંત્ર એ સમગ્ર વિશ્વના કલ્યાણ માટે અને કહીએ તો એક લોકોની ચેતના ઉર્ધ્વગામી બને અને સર્વ જીવોનું કલ્યાણ થાય અને સૌના માટે સમભાવ, સ્વ અસ્તિત્વનો સ્વીકાર, સૌને આદર, એ પ્રકારે નવકાર મંત્રનો ભાવ છે. અને તીર્થંકરોથી માંડીને તમામ સાધુ સંતોના આ નવકાર મંત્રમાં વંદના કરવામાં આવે છે. અને આ પ્રકારે આજે દેશભરમાં અને 108 દેશોમાં સામૂહિક નવકાર મંત્રના જાપ કરવાથી એક નવી ઉર્જા ઊભી થઈ છે અને એ વિશ્વના કલ્યાણ માટે જરૂરી બનશે, ઉપયોગી બનશે.
9 એપ્રિલ એટલે વિશ્વ નવકાર દિવસ અને એ નિમિત્તે આ નવકાર મહામંત્રના જાપના માધ્યમથી તમામ આત્માનું કલ્યાણ થાય એ મુખ્ય ઉદ્દેશ આજે જીતો સંસ્થા દ્વારા ભાવવામાં આવ્યો છે. વિશ્વના 108 દેશોમાં એક સાથે સમગ્ર લોકોએ નવકાર મહામંત્રના જાપ કરીને પાપનો નાશ થાય, અહંકારનો નાશ થાય, આત્માનું કલ્યાણ થાય અને મોક્ષ માર્ગ પ્રાપ્તિ થાય અને આપણા 5 મહાન સંતોને નમન થાય એ મુખ્ય ઉદ્દેશ આ નવકાર મહામંત્ર જાપનો છે. આ માધ્યમથી આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ એમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિના માધ્યમથી સમગ્ર 108 જગ્યાએ નવકાર મહામંત્ર જાપનો મહાત્મ્ય સમજાવ્યું છે અને દરેક લોકોની ખૂબ ખૂબ અનુમોદના પાઠવી છે. એ જ રીતે આજે રાજકોટ ખાતે પણ ખૂબ સુંદર આયોજન જીતુ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. વસુધૈવ કુટુંબકમના માધ્યમથી સમગ્ર લોકો સાથે જોડાઈને આત્માનું કલ્યાણ કરી શકીએ એ મુખ્ય ઉદ્દેશ આજે નવકાર મહામંત્ર જાપનો છે. ત્યારે જીતુ સંસ્થાના આયોજન બદલ એમને ખૂબ ખૂબ અનુમોદના પાઠવું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સર્વ સુખ શાંતિ અને સર્વે લોકોનું કલ્યાણ થાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું. જય જિનેન્દ્ર.